મેં વી વર ખટારો આંકો આ તમને મારી વાત કહું આ તમારા થાનમાં તે ભાણું ભાની ગાડી હાંકતો હતો હિન્દુસ્તાન ના ચારે છેડા ફરી આવ્યો પણ બાપુ બહે કિલોમીટર જાવ જો તમને હાસુ સરનામું કોઈ દે તો આપણે ઈમા જન્મા છે એટલી તો આપણને ખબર હોવી જોઈએ ને પણ બાપુ રાજ્ય એક જોયા વગર નું બાકી નથી પણ બાપુ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે એમ બાપુ કુળની માવતર ની ખાનદાન ની ખબર હોવી જોઈએ ખટારા નો ડ્રાઈવર એટલે ઓગણી કોમ બાપુ પાણી નો પાય વિચાર તો કરો મને કોઈ કોઈ ખાનો મળ્યા હોય પણ બાપુ જીવન જીવાય ખટારાનો ડ્રાઈવર એટલે બાપુ શેરલી કોમ કેવાય પણ સિદ્ધાંત થી જીવો ને તો દુનિયામાં બાપુ આંગળી પકડનારો મારો નાથ ગમે મળી જાય બાકી હવે વધ્યું છે આ ભજન ને મને અમને ખબર પડી જેસલ કરતા એ ઇતિહાસ સારો નથી તમે અમને બોલાવતા હોય ને હોય નથી ભજન માં આવજો કારણ કે આ ખુલાસા ની જ વાત માર કુટ ને મસાલા જ કર્યા છે અને આમાં આમાં તમારે સુધરવું હોય ને તો દુનિયા નો સુધરવા દે એટલે અઘરું છે આ મીરા એ છે ને ઝેર આવડું આ પીધું તું આ કપાનું ચેર રહ્યું કપામાં સાંટવાનું એ તો મીરાને મારી નાખે પણ આ માળાનું ચેર રહ્યું પીવું પડે ને હજમ એ કરવું પડે મીરા એ પીધું તું કપાનું મારી નાખે એ નહીં એમાં મીરાન મૂકે નહીં પણ મારો કહેવાનો અર્થ તમારે સુધરવું હોય ને આ જગત તમને સુધરવા ન દે અમારે આ હમણાં ઓલી પાંચસો ની હજાર ની બંધ થઈ હતી ને તેથી એમ લાઈન માં તે મારી વાય એક ભાઈ હતા ને ત્યાં આગળ વ્યાજ અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને એ કે તું અમારા ગામના દરબાર ઉભા તું દરબાર હોય કે ના ઘરનો મેડો કે મારવા એટલે મેં કીધું ભાઈ હું તને કઈ કહેતો નથી તું પેલા પૈસા લઈ લે ના ના કે તમે દરબર બહુ ઉપાડો લીધો છે છે હવે હવે તમે વિચાર કરો કે આ ન ઉપાડવા પછી મેં તમને કદાચ એવું લાગતું છે કે જૂઠું બોલતા હોય પણ મારા ગામમાં આવો ને તેથી હું તમને પાકું કરાવીશ હું પૈસા લીધા ઉગી નો વીવું મેં કહું કોઈ આ બોલ્યા ઓગીનો રહે છે હું હખણો નહીં રહું ને આપણે ચાલુ નથી કર્યું ને આપણે ચાલુ નથી કરવું તો એમને એટલું કેતો આવ્યો તમે થોડાક મોડા ભેગા થયા વહેલું ભેગું થવાનું હતું હવે હું જવું તમે પૈસા લઈ લીધું દુનિયા બાપુ આ જગત છે ને બાપુ હાથીની ની અંબાડી ચડાવે ને બાપુ ઉતારીને ને ઉપર બેહારી દે કોઈ ભરોસો નથી પણ સંતો એટલા માટે કહે છે સવારામ સાહેબ બાપુ બજાણામાં વાણી કરતો હોય કે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય બદરી ભેટે પડ્યું ત્યાં ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં રહેશે બાપુ ભજન કરો તો ભેટે એમ બાપુ કઈ છે નહીં અને એક મારી ખાસ ભલામણ કે એક ભજનમાં છે ને તમને મોજ આવે નાખ મારા વારામાં જો કે નાખવાનો બહુ વારો જ ન આવે જો કે એટલે હું તો કહેતો નથી કે મારામાં નાખવા એમ પણ આવા ભગીરથ કાર્યમાં કંઈક કંઈક નાખ્યું હોય ને ભગવાને કોઈ દી કોઈનું રાખ્યું જ નથી અને એમાં આ આ તમારા વાસુકી દાદાના પરચાની મને ઘણી બધી વાત કરી ખરેખર એક તમે વિચાર તો કરો બે કિડની ફેલ હોય ને પંદર પંદર લાખ રૂપિયા ડોક્ટર કહેતો હોય ને જવાબદારી લીધા વગર પંદર લાખ જવાબદારી તો નહીં અને આ દાદો બાપુ જો મટાડતો હોય તો આ કદાચ તમે બહેન નાખ્યા હોય એ તમને પાંચસો ન કરતો બાપુ આ દાદા ઓળખે કોણ રામ હે એટલે એવો જીવતો જાગતો દાદો બેઠો હોય અને તમને જો બાપુ પોરાના પલ્લા નો જો કદાચ અમારું તમને નહીં ભાવતું હોય પણ આ પ્રોગ્રામ તો તમારો છે આના ગામ તમારું છે માંડવા તમારા અમે હમણાં કંઈ કરીને હાલ્યા જાય અમને કઈ ફેર નથી પડતો પણ એક તમારો ને અમારો જ્યારે ઉમળકો હોય અમે તો તમારા મહેમાન છે તમે કીધું છે ને અમે આવ્યા છીએ બાકી તમે અત્યારે કદાચ એમ ઘેટા ઉતરો બંધ કરો લબાસા કરો ભીડો ભીડો બંધ કરો તો એમાં વ્યાતા થાય અમને કાંઈ આમાં ફેર ન પડતું સંતોએ આપ્યું એ અમે અમે તમને પીરસી છીએ ખાવ ન ખાવ એ તમારી મોજ પણ મારો કહેવાનો અર્થ એ છે કે આવડું મોટું ભગીરથ કાર્ય કર્યું હોય અને એક તમે વિચાર કરો કે આપણે બજારમાં જ્યાં હોય તો પચાસ હો રૂપિયા તો માવાન ચામાં વ્યા જાય એક દિવસની આપણે માવા ચા ની રજા રાખીને ને અહીંયા કદાચ નાખી દઈએ તો બાપુ દાદો એમાં ડબલ નો કરે એવું કોઈ બને નહીં એટલે તમને જ્યાં મોજ આવે હમણાં આપણે આરતી બેન ને રજૂ કરવા છે એટલે હવે આરતી બેન ને આપણે સાંભળે જો કે આ કુદરત જો જેવું ભેગું જેવું કર્યું હું બધાની એક જ રાશિ છે આબિદા બેન આરતી બેન ને અનુપસી એક જ રાશિ ના બધા ભેગા થયા પણ તમને કેમ નથી પોરા ન છૂટતો એ નથી ખબર પડતી હે કઈ કઈ આમ જો હમણાં બેને કીધું ને હું દરબાર છું મગાય નહીં પણ તમારી સામે લાંબો હાથ મારે કરવો શું કામ પડે કે પરમાર્થનું કાર્ય છે હે સતી તોરલ બોલ્યા તા કે મરવું પણ માગું નહીં અપને તનકે કાજ પરમાર્થ ના કારણે મને માગતા ન આવે લાજ કારણ કે જે તમને મોજ આવે છે ને દહની નોટ નકરી દહની લઈને આવીને નાખો ને તોય તમને એમ કોઈ ન કે દહ શું કામ લાવ્યું તમને મોજ આવે એટલી પણ વરજો અને કારણ કે બેન આરતી બેન ને રજૂ કરું અને પછી હાવ ઈમ ને માથે કઈ નો નાખો તો પછી દુઃખ થાય ને એટલે મારી માથે મારા ભાગના હોય ને બધા અહીંયા નાખશું એટલે આરતી બેન ને રજૂ કરું જોરદાર એક તાલી હોય આમ કઈક ઉમળકો તમારો ઉમળકો જ નથી મને એમ થાય આવો પ્રોગ્રામ બાપુ હા આમ નજીક બી આવો નજીક આમ આમ ના શું કામ દેખે ભજન તમને અડવાનું નહીં તમને નજીક તો ભજન તમને નઈ અડે અને તમને અડે તો અમને બોલાવા હોય નહીં એટલે તમે નજીક બી ભજન થી પીતા નહીં ભજન તમને કઈ કરે નહીં આ સ્ટેજ થી એટલું ભજન જાય નહીં એ હોય ટકા પણ તમારો કઈક ઉમળકો હોય ને બઉ પૈસા ની વાત પૈસા પડકારો હોય ને તો બેઠો છે અને હજી આપણે બેન ને સાંભળવા છે પણ થોડી વાર આ ઉપર ચા પાણી આપો પાણી પેલા ભાવ અને પછી ચા લઈ આવો કારણ કે ટાયર્ડ છે ને આ બધા સાજિંદાઓની મહેનત છે જોકે આ પ્રોગ્રામ છે ને પોગ્રામમાં મજા આવે એ પરતાપ છે હા એ આમાં શું થાય કે બધા કલાકારોના વખાણ કરે ઓલો ગાયો એમાં ઓલો ગાતો મજા ન આવી પ્રોગ્રામ હું તો નાખો હોય તો આવડા સાજીંદા નાખે ગાડીઓ અમને ખબર આવે પણ ખરેખર દિલથી વગાડે છે અને એમને હું ઈશ્વરને એવી રજ કરું કે એમની જે કળા છે એમાં ઉત્તરોત્તર ભગવાન વધારો કરે એવી જો કે દિલથી વગાડે છે મારે કોઈ અનુભવ કે કોઈ પરિચય નથી પહેલી જ વાર બધા મળ્યા છે ક્યાં ના છે કેવા છે શું નામ છે કઈ ખબર નથી પણ તમે તમે જુઓ ને બે લાગના કલાકાર હોય ને તો એનો તબલજી જુદો હોય પેટી જુદી હોય બધું એનું હો હોવ અલગ અલગ હોય કારણ કે બધાને ખબર હોય કે એમ વાત વલટાઈ ટાઈ કરતા હોય પણ આ ઉપર બેઠા એમાં હાપ જેવો હોય એમને ખબર હોય એટલે બેને સરસ મજાની સંતવાણી કરી અને હવે આપણે અબિદાબહેનને સાંભળવાના છે પણ આ મને અત્યારે અબિદાબેનને નામ આપ્યા સુરજભાઈ મેર એમના ભાઈ છે આ નામ તો જો કે ઘણા ટાઈમથી હાંભળું તું હું પણ આ ભગવાને ભેટો કર્યો આમના ભેગો બે આવવા મળ્યો અમારે કંઈક કમાણી ન કહેવાય એટલે એવું જોરદાર ગુજરાતમાં નામ અને એને એની કળા દેખાય છે આમ સામે એના એના હાથ ઉપર આપણે જોઈએ તો એની ખબર ન પડે કે આ કેવી એની કળા છે હમણાં ઓલું ડાક લઈને બેઠા આ રાવળ દેવનું ભાંગી નાખશે કાં તો આ માંડવામાં એમ છે એમનું પણ જબરજસ્ત નામ છે અને હા રવિભાઈ પરમાર એમના એકે ઘાય આમ તો જુઓ એક જણાથી ઉપડે ને એટલા વાજયંત્ર વગાડે ખરેખર બહુ મોજ કરાવે અને ભાઈનું નું આ વિપુલ ભાઈ આ તમે તો આ લગન બગન માં લઈ આવ્યા હોય તો ઓલા ઢોલ નું ભાંગી ન જાય હા પણ ઈ સેવા જાય પણ એ ભજન માંથી લગન માંથી બે થી પતિ કોર થી લૂંટે છે એમ એના એની ઢોલ ની કળા જોરદાર છે એને જોરદાર તાળીઓથી વધાવી લ્યો અને ભાઈ મજેરા

આહાહા આ આમાં તો લગ્ન થઈ ગયા હોય વાંધો નહીં કંઈક ધખો થાય કારણ કે આપણે સંબંધ જોવા જાય તો માણસ પૂછે કરે દીકરો હું ધંધો કરે છે ન પૂછે એમ કે મંજિરા વગાડે તો ઓલમની ઈચ્છા હોય તો એમ નો કંઈક નથી દેવી પણ એમ કે અત્યારે વ્યાજો ફોન કરશું એ ફોન આવે નહીં